Chhotaudaipur માં અગિયારમો વાર્ષિક ઉત્સવ યોજાયો. નારાયણ સ્કૂલમાં કાર્યક્રમનું આયોજન કરાયું. લોકસભાના સાંસદ અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો છે. શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપીને મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું. વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ સન્માનિત કરાયા છે. વિદ્યાર્થીઓને મહાનુભાવના હસ્તે ટ્રોફી અપાઈ છે. જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક પણ હાજર રહ્યા. BJP જિલ્લા અધિક્ષક, જિલ્લા શિક્ષણ અધિકારી પણ હાજર રહ્યા હતા. પૂર્વ રેલ રાજ્યમંત્રી ઉપસ્થિત રહ્યા.
Chhotaudaipur Narayan English Medium School Narayan Charitable Trust દ્વારા સંચાલિત આજે અગિયાર વર્ષમાં જઈ રહ્યું છે. Annual function two thousand twenty four twenty ફાઇવમાં આજે આદરણીય અમારા ડીડીઓ સાહેબ, અમારા ડીએસપી શેખ સાહેબ, નગરપાલિકાના સભ્યશ્રીઓ, જિલ્લા શિક્ષણ અધિકારી પરમાર સાહેબ, સૌ આગેવાનો આજે ભેગા થયા. નગરના ચૂંટાયેલા તમામ નગરપાલિકા સભ્યશ્રીઓ અને અહીંયા વાલી મંડળ, વાલીઓ અને બાળકો સૌ ભેગા થયા. આજે નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ ટોપર્સ રહ્યા, એ સ્પોર્ટ્સમાં, રિઝલ્ટ્સમાં, ખેલ મહાકુંભમાં, આ તમામ જગ્યાએ તેઓ જે રિઝલ્ટમાં આવ્યા અને ટેલેન્ટ એમનું હતું, સ્ટેટમાં ફર્સ્ટ, ડિસ્ટ્રિક્ટમાં ફર્સ્ટ આવ્યા એવા વિદ્યાર્થીઓને આજે એવોર્ડ આપવામાં આવ્યા છે, એમને મોટિવેટ કરવામાં આવ્યા છે. અને આજે નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અગિયારમા વર્ષમાં જતા અમે સૌ આનંદ, ગર્વ અને અભિનંદન સૌને પાઠવા જેવું કરી રહ્યા છે.